હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 6 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 3 છે. લેક્ચર નંબર 1માં આપણે પ્રસ્તાવનાની વાત કરી હતી, એટલે કે ચેપ્ટરમાં આપણે શું શીખવાના છીએ એ લેક્ચર તમારે ખાસ જોવાનો જરૂરી છે. પછી લેક્ચર નંબર 2માં આપણે સ્વાધ્યાય 6.1ની વાત કરી હતી. આજે હવે આપણે ચેપ્ટરના ખાસ પ્રશ્ન એટલે કે આપણે પ્રમેયની શરૂઆત કરીશું. આ ચેપ્ટરમાં તમારે ખાસ ખાલી બે જ પ્રમેય ધ્યાન રાખવાના છે. પ્રમેય 6.1 એટલે કે થેલ્સનું પ્રમેય અને પ્રમેય 6.2 થેલ્સનું પ્રતિપ્રમેય. આ બંનેમાંથી એક તમારે 4 માર્ક્સમાં પૂછાઈ શકે છે, પરીક્ષામાં 100% ચાન્સ છે. તો તમારે આજનો લેક્ચર અને આના પછીનો લેક્ચર ખાસ ધ્યાનથી જોવાનો છે અને સમજવાનું જ છે, તો તમારા પરીક્ષામાં 4 માર્ક્સ રોકડા થઈ જશે. તો જે આજનો પ્રમેય છે એ છે 6.1 થેલ્સનો પ્રમેય. એ તમને 3 રીતે પૂછાઈ શકે છે. એક તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એવા નામથી પણ પૂછાઈ શકે છે, બીજું થેલ્સનું પ્રમેય અને ત્રીજું જેનું વ્યાખ્યા છે એના આધારે પણ પૂછાઈ શકે છે. એટલે કે જો ત્રિકોણની કોઈ એક બાજુ સમાંતર દોરેલી રેખા, એટલે કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે, તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. એટલે કે સમપ્રમાણમાં એટલે કે સરખા ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો ચલો આપણે આને સમજીએ. હવે આને સરખી રીતે આપણે તારવણી કરીશું. તમારે લેક્ચરમાં ધ્યાન રાખવાનું છે, બધું સમજવાનું છે. પ્રમેય પૂર્ણ થાય હું સમજાવું ત્યારે તમારે લેક્ચરને પણ ફરીથી જોઈ શકો છો અને એક બે વાર તમારે લખી અને ધ્યાનથી યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે, કેમ કે આ પ્રમેય તમે બે પ્રમેય યાદ રાખશો તમારા પરીક્ષામાં 4 માર્ક્સ રોકડા થઈ જશે. તો ચલો હવે આપણે યાદ રાખીએ. તો અહીંયા શું કરીશું, પહેલાં તો આપણે અહીંયા ત્રિકોણ દોર્યો છે, ત્રિકોણને આપણે નામ આપી દઈએ ત્રિકોણ એ, બી અને સી. હવે અહીંયા આપણને શું કીધું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુ સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે, તો અહીંયા હવે આપણે જે આ બીસી છે એને સમાંતર એક રેખા દોરીએ. તો અહીંયા આપણે કંઈક વચ્ચે રેખા દોરીએ, એટલે કે બીસીને સમાંતર આ રેખા આપણે દોરી, એને આપણે નામ આપ્યું, ચલો નામ આપી દઈએ ડી અને ઈ. તો અહીંયા જો જે બાકીની બે બાજુ હતી એટલે કે એ બી અને એસી, તો એ બીમાં ડી બિંદુએ છેદે છે અને એસીમાં ઈ બિંદુએ છેદે છે, એટલે કે બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે, તો તે બાજુઓ પર કપાતા રેખાખંડોનું સમપ્રમાણ વિભાજન કરે છે. એટલે કે એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી, એટલે કે સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો ચલો આપણે સરખી રીતે તારવણી કરીએ. અહીંયા આપણે પક્ષ, સાધ્ય અને સાબિતી લખવું પડશે. તો ચલો આપણે લખી દઈએ અને તારવણી કરીએ.
તો પક્ષમાં તમારે શું લખવાનું? કોઈ પણ તમારો પ્રમેય હોય, પક્ષમાં તમને જે પણ રકમમાં આપેલું હોય અથવા જે તમે દોર્યું હોય એ તમારે લખવાનું રહેશે. તો ચલો આપણે લખી દઈએ. તો આપણો ત્રિકોણ કયો હતો? ત્રિકોણ ABC. તો ચલો આપણે લખી દઈએ કે જે આપણો ત્રિકોણ ABC હતો, એબીસીમાં જે નીચેની બાજુ બીસી હતી, એટલે કે બીસીને સમાંતર દોરેલી રેખા, કઈ રેખા આપણે દોરી હતી? તો બીસીને સમાંતર આપણે ડીઈ રેખા દોરી હતી. એટલે કે ત્રિકોણ એબીસીમાં બીઈને સમાંતર દોરેલી રેખા કયા બે બાકીની બે બાજુ કઈ હતી? એબી અને એસી. તો જે દોરેલી રેખા છે, એટલે કે રેખા ડીઈ લખી દઈએ કે રેખા ડીઈ એ બાકીની બે બાજુઓ, એટલે કઈ કઈ બે બાજુઓ બાકી રહી? બીસી સિવાયની બે બાજુઓ, એટલે કે ત્રિકોણની એબી અને એસીને અનુક્રમે ડી, એટલે કે બે ભિન્ન બિંદુઓ ડી અને ઈમાં છેદે છે, ડી અને ઈમાં છેદે છે. તો જે આપણને રકમમાં આપેલું હતું આપણે એ જ લખ્યું છે. જો રકમમાં શું આપેલું હતું કે કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે. તો અહીંયા આપણે એ જ લખ્યું કે બીસીને સમાંતર દોરેલી રેખા, તો અહીંયા આપણે ડીઈ લખવું નથી, કે રેખા બાકીની બે બાજુ એબી અને એસીને બે ભિન્ન બિંદુ ડી અને ઈમાં છેદે છે. તો આ તમારે પક્ષમાં લખવાનું છે. સમજણ પડી ગઈ? હવે આપણે અહીંયા સાધ્ય લખીશું. તો સાધ્યમાં શું? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણે અહીંયા સાધ્યમાં લખવાનું છે. તો અહીંયા આપણે શું સાબિત કરવાનું છે કે અહીંયા સમપ્રમાણમાં વિભાજન કરે છે, જે આપણને બે વિભાજન મળ્યા એ રેખાખંડો. તો આપણને સાધ્યમાં શું સાબિત કરવાનું છે? જો આપણને કયા કયા રેખાખંડ મળ્યા, અહીંયા વિભાજન કર્યું તો અહીંયા એબીમાં એડી અને ડીબી મળ્યા, તો એનો આપણે ગુણોત્તર લઈએ, એટલે કે એડી ભાગ્યા ડીબી. અને પેલી સાઈડ એસીમાં કયા કયા બે રેખાખંડો મળ્યા? એઈ અને ઈસી. તો બંનેને આપણે લખી દઈએ, એઈ અને ઈસી રેખાખંડો મળ્યા. તો અહીંયા આ બેમાં સમપ્રમાણ એટલે કે સરખા ગુણોત્તરમાં વિભાજન કરે છે, આ બંનેના ગુણોત્તર સરખા હશે. આ થઈ ગયું આપણું સાધ્ય. આટલા સુધી સમજણ પડી ગઈ? તો બસ હવે આપણે સાબિત કરવાનું છે. તો આપણે સિમ્પલ રીતે સાબિત કરી દઈએ. તો આપણે સાબિતી લખીશું. તમારે પક્ષમાં જે પૂછ્યું એ લખવાનું છે, સાધ્યમાં જે સાબિત કરવાનું હોય એ લખ્યું છે. તો આપણે લખીશું સાબિતી. તો ચલો લખી દઈએ સાબિતી. સાબિતીમાં હવે આપણે શું કરીશું કે જે આપણા અહીંયા જો આપણે જે આ બી અને ઈ બિંદુ છે એને જોડીશું, એટલે ચલો આપણે જોડીએ.
અહીંયા જો આપણું બી છે અને આ આપણું ઈ છે, તો અહીંયાથી આપણે બી અને ઈ બિંદુને જોડ્યા. પછી આપણે ડી અને સી બિંદુને જોડીશું, એટલે કે સીડીને આપણે જોડીશું. તો એને પણ આપણે જોડી દીધું છે. પછી આપણે શું કરીશું? જે આ એડી છે એના પર આપણે એક લંબ લઈશું, એટલે કે એ બી, આમ તો એ બી જ કહેવાય. એ બી પર આપણે લંબ લઈશું. કયો લંબ લઈશું? તો અહીંયા આપણે જો ઈ બિંદુથી લઈ અને અહીંયા લંબ દોરીશું, જેને આપણે નામ આપીશું એન. તો આ ચલો આપણે નામ આપી દઈએ એન, અને અહીંયા આપણે એન નામ આપ્યું. લંબ હંમેશા 90 ડિગ્રી હોય છે, જેને આપણે વેધ કહીએ છીએ. એટલે કે ઈ બિંદુમાંથી આપણે એ બી પર એક વેધ લીધો છે, જેને આપણે એન નામ આપ્યું છે. હવે આપણે ડી બિંદુમાંથી એસી પર એક વેધ દોરીશું. તો ચલો દોરી દઈએ. આ વેધ દોર્યો છે. વેધ હંમેશા 90 ડિગ્રીનો હોય છે. સમજણ પડી ગઈ? એને આપણે નામ આપીશું એમ. તો ચલો નામ આપી દઈએ એમ, અને એ પણ 90 ડિગ્રીએ હશે. તો જે પણ આપણે કર્યું છે એ આપણે સાબિતીમાં લખતા જવાનું છે. એટલે કે આપણે બીઈ અને ડીસીને જોડ્યા, પછી આપણે બે વેધ દોર્યા છે. તો ચલો આપણે લખી દઈએ સાબિતીમાં. સૌપ્રથમ આપણે શું કર્યું? તો કે બીઈ તથા સીડીને જોડો. બીઈ તથા સીડી જોડો. અને પછી આપણે શું કર્યું? જો આપણે અહીંયા હું તમને બતાવું છું, જે પહેલો લંબ આપણો કયો હતો? ઈએન. ઈએન લંબ કોના પર છે? તો એ બી પર લંબ છે. તો ચલો લખી દઈએ ઈએન, લંબની નિશાની આવી છે, અને એ બી. તથા આપણો બીજો લંબ કયો હતો? જુઓ અહીંયા શું નામ આપ્યું હતું આપણે? ડીએમ. એ એના પર લંબ છે, તો એસી રેખા પર આપણો ડીએમ લંબ છે. તો ચલો લખી દઈએ કે ડીએમ લંબ એસી દોરો. તો પહેલાંને આપણે જોડ્યું અને આ આપણે દોર્યું છે, તો બંને લખી દીધું. હવે આપણે જો ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તો તમને યાદ હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ થાય 1/2 પાયો ગુણ્યા વેધ. તો ચલો આપણે સૌપ્રથમ એ લખીએ. બસ તમારો આ જે પ્રમેય છે એ ખાલી ક્ષેત્રફળ પર આધારિત છે કે તમને ક્ષેત્રફળ સરખી રીતે આવડી જશે તો તમને આ આવડી જશે. તો ચલો આપણે દોરીએ. હવે આપણે ચાર વાર ક્ષેત્રફળ શોધવાનું છે અને બધાનો એકબીજાનો ગુણોત્તર લેવાનો છે, જે આધાર હોય એવી રીતે. તો ચલો આપણે લખીએ કે સરખી રીતે લખી દઈએ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો જો આપણે હવે ચાર ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો કયા ચાર ત્રિકોણ? તો જો સૌપ્રથમ તો આપણું ત્રિકોણ કયું ત્રિકોણ બનશે? અહીંયા ત્રિકોણ ADE એટલે કે ઉપરલું જે ત્રિકોણ છે એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. આજે મેં રેડ પેનથી હાઇલાઇટ કર્યું એનું ADEનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે કેવી રીતે શોધીશું? તો જો એમાં શું બનશે? આપણો પાયો બનશે AD અને એના પર આ વેધ બનશે EN. તો ચલો આપણે એનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો કરીએ તો ચલો આપણે પેન ચેન્જ કરીએ અને એનું ક્ષેત્રફળ શોધીએ. એટલે કે ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ, તો એમાં શું આવશે? 1/2. આપણો પાયો અને વેધ શું હતા? તો જો મેં તમને કીધું જ હતું કે પાયો એડી છે અને વેધ EN છે. તો ચલો લખી દઈએ, પાયો એટલે કે એડી ગુણ્યા વેધ EN. હવે આપણે કયા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું? તો હવે આપણે BDEનું ક્ષેત્રફળ શોધીશું. તો BDE શું છે? જો અહીંયા આ બી છે, ઉપર ડી છે અને આ ઈ છે. તો આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે નીચેવાળા. સમજણ પડી ગઈ? કેમ કે આપણે જો એડી ભાગ્યા ડીબી લાવવાનું છે, તો આમાં જે ADE પરથી આપણને એડી મળી જશે ઉપરનામાં અને આ DBEમાંથી આપણને ડીબી મળી જશે નીચેના ગુણોત્તરમાં. તો આનું હવે ક્ષેત્રફળ શોધવાનું છે. તો જુઓ, પાયો તો તમને ખબર જ છે કે આ ડીબી એનો પાયો છે, પણ આમાં વેધ કયો છે તમને કેવી રીતે ખબર પડશે? કેમ કે વેધ આમાં કોઈ 90 ડિગ્રી નથી. તો હું તમને સમજાવું છું. ધારો કે આ કયો છે? આ ગુરુકોણ છે. જો અહીંયા ગુરુકોણ છે 90 કરતાં વધારે છે, તો કોઈ પણ ધારો કે આવી રીતે કોઈ ગુરુકોણ છે જેનું 90 કરતાં મોટો ખૂણો હોય અહીંયા ગુરુકોણ, તો એનો વેધ ધારો કે અહીંયા આપણને આપેલો નથી, તો અહીંયા આ લાઈનને આપણે લાંબી કરીશું અને ઉપરથી આપણે વેધ લઈશું. તો અહીંયા જે વેધ મળે એ આપણો 90 ડિગ્રીનો વેધ થશે. સમજણ પડી ગઈ? તો આમાં જો હું તમને સમજાવું છું, આજે આપણે રેડ પેનથી કર્યું છે એ આપણે એને રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ, દરેક જે આપણે રેડ પેન કરી હતી એ, એટલે કે તમને સરખી રીતે સમજણ પડે. તો જો આવું કરીએ તો આ પણ આપણો આવી રીતે ગુરુકોણ છે, તમને સમજણ પડી? તો એને આપણે અહીંયા લાંબો કરીએ અને અહીંયાથી જે 90 ડિગ્રી થાય છે એ આપણો વેધ થશે. એટલે કે આમાં પણ આપણો વેધ EN જ થશે. સમજણ પડી ગઈ? વેધની કિંમત થશે EN અને પાયો શું છે આપણો? DB. સમજણ પડી ગઈ? એટલે કે 1/2 પાયો ગુણ્યા વેધ. ચલો હવે આપણે ક્ષેત્રફળમાં લખી દઈએ EN અને DB, એટલે કે EN વેધ છે અને DB પાયો છે. કયું ત્રિકોણ હતું આપણું? ત્રિકોણ BDE. તો ચલો એને આપણે સરખી રીતે લખી દઈએ કે ત્રિકોણ BDEનું ક્ષેત્રફળ શું બનશે? 1/2 પાયો આપણો શું હતો? તો કે DB અને એનો પણ વેધ હતો EN. તો આ આપણને મળી ગયું બે ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે આપણે બીજા બે ત્રિકોણનું ક્ષેત્રફળ લઈએ. તો હવે આપણે કયા કયા ત્રિકોણનું ક્ષેત્રફળ લઈશું અહીંયા? તો જો ત્રિકોણ કયા કયા ત્રિકોણ છે, તો હવે આપણે ત્રિકોણ ADEનું ફરીથી ક્ષેત્રફળ લઈશું. પણ એમાં જેમ આપણે જે આ વેધ હતો એ EN લીધો હતો, હવે આપણે અને પાયો AD લીધો હતો. હવે આપણે ફરીથી જે આ વેધ છે આ DM લઈશું અને પાયો એનો AE લઈશું. તો ચાલો સરખી રીતે તમને સમજાવું છું. અહીંયા જો આપણે આ રફ વર્કને રિમૂવ કરીએ છીએ, સરખી રીતે આપણે રિમૂવ કરી દઈએ.
તો હવે હું તમને સમજાવું છું કે હવે આપણે પાયો આ છે એ લઈશું AE અને વેધ લઈશું DM, કારણ કે પહેલી વાર આપણે શું લીધું હતું? પાયો આ એડી લીધો હતો અને વેધ EN લીધો હતો. હવે ADEમાં આપણે પાયો અને વેધ અલગ લઈશું પેલી સાઈડ માટે, એસી જે રેખાખંડ છે એના માટે. તો ચલો આપણે લઈએ. એના માટે શું બનશે કે આપણો પાયો AE બન્યું અને એનો વેધ DM બન્યો. તો ચલો એનો આપણે ક્ષેત્રફળ લખી દઈએ સરખી રીતે અલગ પેનથી. તો ચલો આપણે અહીંયા લખીશું, કઈ પેનથી લખીએ? આપણે બ્લુ પેનથી લખીએ કે ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો આપણો શું હતો? AE અને એનો વેધ શું હતો? DM. મળી ગયું. હવે આપણે બીજું ત્રિકોણ લઈશું. હવે કયું ત્રિકોણ લઈશું? તો અહીંયા જુઓ, આપણે શું લાવવાનું છે કે નીચે આપણે AE ભાગ્યા EC લાવવાનું છે. તો અહીંયા જે આપણું DEC છે, તમને અલગ પેનથી બતાવું, રેડ પેનથી. અહીંયા જે આપણું D E અને આ C છે એ ત્રિકોણનો આપણે ઉપયોગ કરીશું. તો એમાં જો તમને ખબર જ છે કે એનો પાયો તો EC છે આર્યો, પણ એમાં વેધ કયો થશે? મેં જે રીતે આગળનામાં પણ કીધું હતું કે આપણે ગુરુકોણ હોય, કોઈ ગુરુકોણ આવી રીતે, તો એને આપણે લંબાવીએ છીએ આવી રીતે અહીંયાથી, અને અહીંયાથી જે વેધ પડતો એ આપણે વેધ લઈશું. એટલે કે આમાં પણ આપણે જો આ ગુરુકોણ છે આપણે DEC, આ ખૂણાનું માપ ગુરુકોણ છે, એટલે કે આપણે ઉપર લંબાવીશું. જો આપણે રિમૂવ કરીએ, આપણે અહીંયા ઉપર લંબાવીશું અહીંયા સુધી, અને ઉપર જે DM વેધ થાય છે એ જ આપણો 90 ખૂણાનો વેધ થશે. તો એમાં શું થયું? પાયો કયો થયો? પાયો EC અને વેધ આપણો થયો DM અને 1/2, એટલે કે આ DECનું આપણે DEC છે ને, હા, ત્રિકોણ DECનું આપણને ક્ષેત્રફળ મળી ગયું. તો ચલો આપણે નીચે લખી દઈએ કે ત્રિકોણ DECનું ક્ષેત્રફળ. તો ચાલો સરખી રીતે લખી દઈએ આપણે કે ત્રિકોણ DECનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો આપણો શું હતો? EC અને ગુણ્યા વેધ DM. જો હવે અહીંયા ચાર ત્રિકોણનું આપણે ક્ષેત્રફળ લખ્યું છે. ઉપરલા બે ત્રિકોણ કેમ અલગ પેનથી લખ્યા છે અને નીચેલા બે કેમ અલગ ત્રિકોણ એટલે કે અલગ પેનથી લખ્યા છે, એ બંને હું તમને ખાસ સમજાવું છું. કેમ કે આપણે આ બે ત્રિકોણનો આપણે ગુણોત્તર લઈશું અને નીચેલા બે ત્રિકોણનો ગુણોત્તર લઈશું, એટલે કે ક્ષેત્રફળનો ગુણોત્તર, અને એના આધારે આપણને પ્રમેય સાબિત થશે. તો બંનેની જરૂર પડશે. તો ચલો આપણે લઈએ. સૌપ્રથમ તો આપણે જે ત્રિકોણ ADE છે અને ત્રિકોણ BDE છે એનો આપણે ગુણોત્તર લઈશું બંનેના ક્ષેત્રફળનો. તો ચલો આપણે લખી દઈએ અને પછી એનો આપણે ગુણોત્તર લઈએ. એટલે કે ત્રિકોણ BDE અને બીજો કયો ત્રિકોણ હતો? ત્રિકોણ ADE. પહેલાં AD ઉપર આવશે. ચલો આપણે સરખી લખી દઈએ કે ત્રિકોણ ADE અને ત્રિકોણ BDEના, એટલે કે બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર લેતા બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર લેતા. તો ચલો આપણે ગુણોત્તર લઈએ. તો શું લખીશું આપણે કે ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ. તો ચલો આપણે ગુણોત્તર લઈએ. તો આપણે એડીઈ અને બીડીઈનું ક્ષેત્રફળ શોધ્યું છે બંને ત્રિકોણનું. તો ચલો આપણે લઈ લઈએ. તો એડીઈનું ક્ષેત્રફળ શું છે? એક દૂતીયાંશ એડી ગુણ્યા ઈએન. તો ચલો લખી દઈએ કે એક દૂતીયાંશ ગુણ્યા એડી ગુણ્યા ઈએન લખી દીધું છે આપણે. આગળ હવે આપણે ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ લેવાનું છે. અહીંયા હવે ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ શું છે? જો એક દૂતીયાંશ ડીબી ગુણ્યા ઈએન. તો ચલો લખી દઈએ કે એક દૂતીયાંશ ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન. તો અહીંયા જે પણ ઉડતું હોય એ આપણે અહીંયા ઉડાડી દઈશું. તો ચલો આપણે રેડ પેનથી ઉડાડીએ. તો સૌપ્રથમ તો જુઓ, એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જશે, ઈએન ઈએન ઉડી જશે. તો અહીંયા શું વધ્યું આપણા આન્સરમાં? એડી ભાગ્યા ડીબી વધ્યું. તો ચલો લખી દઈએ એડી ભાગ્યા ડીબી. તો બસ આની જ આપણે જરૂર છે. તો આ આપણને મળ્યું, પહેલાં બે ત્રિકોણ હતા એનું ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો ત્યારે. હવે જે બાકીના બે ત્રિકોણ છે એનો આપણે ક્ષેત્રફળનો ગુણોત્તર લઈએ. તો ચલો લખી દઈએ કે જે આપણા ત્રિકોણ હતા, કયા કયા ત્રિકોણ હતા? એટલે કે ત્રિકોણ એડીઈ સેમ જ હતું, પણ આપણે પાયો અને વેધ અલગ અલગ લીધા હતા. અને ત્રિકોણ ડીઈસીનું આપણે ક્ષેત્રફળ લઈશું. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એડીઈ અને ત્રિકોણ ડીઈસી બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર લેતા, ક્ષેત્રફળનો ગુણોત્તર લેતા. તો ચલો બંનેનો આપણે અહીંયા ક્ષેત્રફળનો ગુણોત્તર લઈશું. એટલે કે ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ, એડીઈનું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ ડીઈસીનું ક્ષેત્રફળ. તો ચલો બંનેના અહીંયા આપણે ક્ષેત્રફળ લખીશું અને પછી એનો આપણે ગુણોત્તર લઈશું. તો એડીઈનું ક્ષેત્રફળ શું છે હવે, જે નીચેના બે હતા એ? તો અહીંયા જુઓ, એક દૂતીયાંશ એઈ ગુણ્યા ડીએમ, આ છે એનું ક્ષેત્રફળ. તો ચલો લઈએ એક દૂતીયાંશ એઈ ગુણ્યા ડીએમ. પછી નીચે ડીઈસીનું ક્ષેત્રફળ શું છે? તો ચલો આપણે જોઈએ અને લખી દઈએ. તો ડીઈસીનું અહીંયા ક્ષેત્રફળ આપણને મળ્યું હતું એક દૂતીયાંશ ઈસી ગુણ્યા ડીએમ. તો ચલો લખી દઈએ અહીંયા એક દૂતીયાંશ ઈસી ગુણ્યા ડીએમ. તો અહીંયા જે હવે ઉડતું હોય આપણે ઉડાડી દઈએ. તો એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જશે, ડીએમ ડીએમ ઉડી જશે. તો અહીંયા આપણને શું મળ્યું? એઈ ગુણ્યા ઈસી. તો અહીંયા આપણને જો ઉપર શું મળ્યું હતું? એડી ગુણ્યા ડીએમ અને AE ગુણ્યા EC. અહીંયા આપણને બે આવી રીતે ચાર ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો અલગ અલગ બે બેનો, તો આપણને આવા જવાબ મળ્યા છે. આગળ હવે જુઓ, હવે મેન તમારે સમજવાનું છે. તો ચલો હવે આપણે જે આકૃતિ છે એના પર તમારે મેન સમજવાનું છે કે જે આપણા બે ત્રિકોણ હતા, કયા કયા ત્રિકોણ હતા? જો અહીંયા હું તમને સમજાવું તો સરખી રીતે આપણે આ રફ વર્કને રિમૂવ કરીએ કે આપણે જે બે ત્રિકોણનું ક્ષેત્રફળ લીધું હતું, અહીંયા કયા કયા ત્રિકોણ હતા કે ત્રિકોણ BDE, જેના પરથી આપણને મળ્યું આ DB, જેનો પાયો DB હતો, અને બીજું એક આપણું નીચે ત્રિકોણ હતું ત્રિકોણ DEC. આ બંને ત્રિકોણ જો એક જ આપણે પાયા પર છે, એટલે કે DE પર છે બંને. સમજણ પડી ગઈ? અને જે આ બંને આપણે બંને ત્રિકોણ કોની વચ્ચે આવેલા છે? તો કે DE અને BCની વચ્ચે આવેલા છે. તો તમે ધોરણ 9માં શીખ્યા હતા કે જો આવી રીતે બે સમાંતર રેખા હોય DE અને BC, એના વચ્ચે આવેલા બે ત્રિકોણ હોય, બંને ત્રિકોણનું જે હોય ક્ષેત્રફળ એ સરખું હોય છે. એટલે કે ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC બંનેનું ક્ષેત્રફળ સરખું છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લખી દઈએ આગળ કે ત્રિકોણ જે આપણું BDE હતું અને ત્રિકોણ DEC બંનેનું ક્ષેત્રફળ સરખું છે અને એનો પાયો પણ સરખો છે, એટલે કે DE પર બંને આવેલા છે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ. એટલે આપણને હવે તારવણી આપણે સિમ્પલ અંતિમ પોઈન્ટમાં છીએ, તો હવે આપણી તારવણી થઈ જશે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ પેનથી, આપણે અહીંયા આ પેનનો ઉપયોગ કરીએ કે અહીં કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એ છે, એટલે કે બંને એક જ પાયા DE પર આવેલા છે, DE પર આવેલા છે. અને સમાંતર રેખાઓ, કઈ કઈ સમાંતર રેખાઓ હતી? ઉપર DE હતું અને નીચે BC હતું, એટલે કે સમાંતર રેખાઓ DE અને BCની વચ્ચે આવેલા છે, વચ્ચે આવેલા છે. તો બંને ત્રિકોણનું ક્ષેત્રફળ સરખું થશે, એટલે કે તેથી તો આપણે લખી દઈએ કે બંને ત્રિકોણનું ક્ષેત્રફળ સરખું થશે. તો કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ BDEનું ક્ષેત્રફળ, ત્રિકોણ BDEનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ DECનું ક્ષેત્રફળ. તો આ બંને આપણા ક્ષેત્રફળ સમાન થઈ ગયા છે. તો જુઓ, આપણને આપણે નામ આપી દઈએ. અહીંયા આપણે આને સમીકરણ 1 નામ આપીએ, જે આપણે પહેલાં બે ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો હતો તેને. પછી અહીંયા બીજા જે ક્ષેત્રફળનો ગુણોત્તર આપણને મળ્યો બાકીના બે, એને આપણે સમીકરણ 2 નામ આપીએ. અને અહીંયા જે બે આપણને ક્ષેત્રફળ સમાન મળ્યા એને આપણે સમીકરણ 3 નામ આપીએ. તો જુઓ આપણે કયા કયા ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો હતો. તો જુઓ, અહીંયા હું તમને બતાવું છું. તો આમાં શું હતું? એડીઈનું ક્ષેત્રફળ અને ભાગ્યા બીડીઈનું ક્ષેત્રફળ, અને અહીંયા શું છે? એડીઈનું ક્ષેત્રફળ અને ડીઈસીનું ક્ષેત્રફળ. તો જોયો, ઉપરલા બંને ત્રિકોણ તો સમાન છે, બંનેમાં શું છે? અહીંયા પણ ઉપર એડીઈ છે અને આમાં પણ ઉપર એડીઈ છે, તો એ બંનેનો ત્રિકોણ તો સેમ જ છે, તો ક્ષેત્રફળ સમાન જ હશે. નીચે શું છે? અહીંયા જુઓ, અહીંયા બીડીઈનું ક્ષેત્રફળ છે અને અહીંયા ડીઈસીનું ક્ષેત્રફળ છે. તો જો અહીંયા આપણે સાબિત એ જ કર્યું છે કે ત્રિકોણ બીડીનું ક્ષેત્રફળ અને ડીઈસીનું ક્ષેત્રફળ સમાન છે. તો જો આ જે બંને છે આપણા સમીકરણ 1 આપણે જે બનાવ્યું એ આ અને આપણે જે સમીકરણ 2 બનાવ્યું એ આપણા સમાન થશે, કેમ કે બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર આપણે સમાન તારવ્યો છે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે લખી શકીએ. તો ચલો આપણે લખીએ, અલગ પેનથી આપણે લખી દઈએ કે સમીકરણ 1, 2 અને 3 પરથી આપણે શું લખી શકીએ કે જે ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ, એડીઈનું ક્ષેત્રફળ સૌપ્રથમ નીચે શું હતું? તો ચલો આપણે જોઈ લઈએ કે શું હતું પહેલા ત્રિકોણમાં. એમાં હતું ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ એ કોના સાથે સમાન છે? તો કે ફરીથી અહીંયા ત્રિકોણ એડીઈ જ આવશે, એડીઈનું ક્ષેત્રફળ અને બીજું એના સાથે સમાન કોણ હતું? જો ઉપરલા બંને તો સમાન છે, પણ નીચે બીડીઈના ક્ષેત્રફળમાં સમાન કોણ હતું? જો અહીંયા નીચે શું હતું કે ડીઈસીનું ક્ષેત્રફળ. તો અહીંયા લખી દઈએ કે ત્રિકોણ ડીઈસીનું ક્ષેત્રફળ. જો ઉપરના બંને તો સમાન છે અને નીચેના બંને સમાન છે, એટલે કે ત્રિકોણ બીડીઈ અને ડીઈસીનું પણ સમાન છે. જો અહીંયા ઉપર આપણે તારવણી કરી છે, તો આનો જે જવાબ મળે એ બંને સમાન મળશે. તો આપણે બરાબરની નિશાની કરી છે. તો ચલો આપણે જવાબ લખી દઈએ કે આપણે શું તારવ્યું હતું. જે એડીઈ અને બીડીઈનું આપણે શું તારવ્યું હતું? તો જો સમીકરણ 1 આપણને શું મળ્યું હતું? એડી ભાગ્યા ડીબી. તો ચલો લખી દઈએ કે એડી ભાગ્યા ડીબી, અને આમાં આપણે શું તારવ્યું હતું એ પણ આપણે લખી દઈએ. સમીકરણ નંબર 2 એઈ ભાગ્યા ઈસી લખી દઈએ, એઈ ભાગ્યા ઈસી. આ આપણું સાબિત થઈ ગયું. અહીંયા આપણો પ્રમેય પૂર્ણ થઈ જાય છે. તો આપણે લખી શકીએ કે જે સાબિત થાય છે, તો પ્રમેય આપણું પૂર્ણ થઈ ગયું અને અહીંયા આપણે સાબિત કરી દીધું છે. આ આપણને સાધ્યમાં જો આ સેમ જ હશે, એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી, તમારે જોવું હોય તો જોઈ શકો છો. જો આપણું સાધ્યમાં આપણે એ જ લખ્યું હતું અને આપણે એ જ તારવવાનું હતું, એડી ભાગ્યા ડીબી અને એઈ ભાગ્યા ઈસી. તો તમારે સૌપ્રથમ પ્રમેયમાં જો એક તો તમારે ખાસ આકૃતિ દોરવાની છે, પછી તમારે પક્ષ લખવાનો છે જે તમારે પૂછ્યું હોય એ કે આમાં તમારે, પછી સાધ્ય લખવાનું છે જે આપણે શોધવાનું હોય એ, અને પછી આપણે સરખી રીતે આવી રીતે તમારે સાબિતી કરવાની છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આજનો પ્રમેય પૂર્ણ થઈ ગયો છે. આજનો લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો છે. જો લેક્ચર સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આના પછી તમારે થેલ્સનો પ્રમેય એટલે કે પ્રતિપ્રમેય આવશે, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. બંને પ્રમેયમાંથી એક પ્રમેય 100% 4 માર્ક્સમાં તમારે પૂછાશે જ. તો ચલો મળીએ હવે થેલ્સના પ્રતિપ્રમેય સાથે.